આપણી ઘરે ગોળ વસ્તુ શું હોય? તે હું કીધું તું?
માટલું ગોળ હોય.
માટલું ગોળ હોય. રાજવી, શું બીજી ગોળ વસ્તુ હોય આપણી ઘરે? તે હું કીધું તું? સરસ. હા, તે શું કીધું તું વેદુ? શું હોય? રોટલી. સરસ. આયુષભાઈ, શું હોય?
વાટકો ગ્લાસ.
સરસ. હાલો, શું હોય મહેશભાઈ? માટલું. બીજા કોઈને ખબર છે કઈ ગોળ વસ્તુ હોય તો બોલો તો.
રોટલી.
ભાખરી. સરસ. પછી રોટલી હોય, ભાખરી હોય, બીજું કઈ હોય? ગેસમાં શું ગોળ હોય?
રોટલી.
રોટલી બને. હા, રોટલી થોય થાય. બીજું બીજું કઈ ગોળ હોય તો યાદ કરીને કયો તો. તમે તમે મને કીધું વ્હાઈટ અને ગ્લાસ કીધા ને, તો આ ડીશ છે, તમે જમો છો એ કેવી છે?
ગોળ ગોળ. ગોળ.
ડીશથી મોટી હોય, થાળી હોય ને મોટી, એ કેવી હોય?
એ ગોળ
ગોળ હોય. પછી બંગડી કેવી હોય?
ગોળ.
તમે ચાંદલો કરો એ કેવો હોય? ગોળ હોય ને. પછી દૂધ ને એવું ભરવા હાટું તપેલી હોય, છાશ ને એવું ભરવા હાટું હોય, કેવી હોય? પછી હા, યાદ આવી ગયું બાલગીત.
સાયકલના પૈડા ગોળ.
હે
બેન અને છે ને રિક્ષાના પૈડા ગોળ ગોળ. સિલિકોન હોય.
હા, ટિફિન. સરસ.